Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું સોજીના ગુલાબજાંબુ. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે એક કઢાઈમાં આ રીતે એક ટેબલ સ્પૂન ઘી ગરમ કરીશું. ઘી આપણું આ રીતે સહેજ મેલ્ટ થાય ત્યારબાદ આપણે આમાં દોઢ કપ જેટલું દૂધ નાખીશું. તો અહીંયા પહેલાં એક કપ દૂધ નાખીશું, ત્યારબાદ બીજું અડધો કપ દૂધ આપણે નાખીશું, એટલે ટોટલ આપણે અહીંયા દોઢ કપ જેટલું દૂધ નાખીશું. આ દૂધને આપણે એકદમ ઉકાળવાનું નથી, ફક્ત થોડીવાર ગરમ કરવાનું છે. કઢાઈની સાઈડમાં આપણે થોડા બબલ્સ આવે એટલે સમજવાનું આપણું કે દૂધ ગરમ થઈ ગયું છે. આપણે એને વધારે એકદમ ઉકાળવાનું નથી. સારી રીતે ઘી અને દૂધને મિક્સ કરી લેવાનું છે. તો ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ આપણું દૂધ ગરમ થઈ જાય છે. તમે જોઈ શકો છો કિનારી ઉપરથી થોડા બબલ્સ દેખાય છે, એટલે કે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં એક કપ સોજી નાખીશું. તો સોજી આપણે બેચીસમાં નાખવાની છે, એટલે થોડી નાખવાની, પછી આ રીતે મિક્સ કરી લઈશું, ફરીથી બીજી નાખીશું. આ રીતે કરતાં જઈને આપણે ત્રણ વખત બેચીસમાં સોજી નાખીશું. આ રીતે કરવાથી દૂધમાં લમ્સ નહીં પડે અને સોજી એકદમ સારી રીતે દૂધને સારી રીતે એબ્ઝોર્બ કરી લેશે. તો ગેસની ફ્લેમને આપણે એકદમ લો રાખવાની છે. હાલ જે સોજીનો રંગ છે એ ચેન્જ ના થવો જોઈએ. આ રીતે મિક્સ કરતા જઈશું અને સોજી નાખતા જઈશું. તો આપણી જેટલી સોજી છે એનાથી દોઢ ગણું આપણે દૂધ નાખવાનું છે, એટલે કે એક કપ સોજીની સામે આપણે અહીંયા દોઢ કપ દૂધ લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પાંચ મિનિટ આ રીતે મિક્સ કરતા જઈશું, જેથી દૂધ ખૂબ જ સારી રીતે સોજીમાં એબ્ઝોર્બ થઈ જશે.
પાંચ મિનિટ બાદ આપણે આને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. તો અત્યારે આ મિશ્રણ ખૂબ જ ગરમ છે, આપણે એને થોડું ઠંડુ થવા દઈશું. આપણે ત્યાં સુધી ચાસણી બનાવવા માટે મૂકી દઈએ. તો એક કઢાઈમાં આપણે આ રીતે ખાંડ નાખીશું. તો અહીંયા મેં બે કપ જેટલી ખાંડ લીધી છે. તો બે કપ ખાંડની સાથે આપણે અહીંયા ત્રણ કપ જેટલું પાણી નાખવાનું છે. તો તમે તમારા ઘરની કોઈ પણ વાટકીનું માપ અથવા કપનું માપ સેટ કરી શકો છો આ રેસીપી બનાવવા માટે. તો અહીંયા આપણે ત્રણ કપ પાણી નાખી દીધું છે. સાથે આપણે અહીંયા ચારથી પાંચ ઇલાયચી છે આ રીતે કૂટીને નાખી દઈશું છોતરા સાથે, જેથી ચાસણીમાં એની ફ્લેવર ખૂબ જ સરસ આવે. સાથે આપણે અહીંયા થોડું કેસર છે એ પણ નાખીશું. તો એ ઓપ્શનલ છે, તમે આની વગર પણ બનાવી શકો છો. તો કેસરના તાતણા નાખવાથી સ્વાદ અને રંગ બંને ચાસણીનો ખૂબ જ સરસ આવશે. આ રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમને હાઈ રાખીશું. હમણાં પાંચ મિનિટ હાઈ ફ્લેમ ઉપર આ ચાસણીને આપણે થવા દઈશું. તો આપણી શુગર એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે હવે બીજી આપણે પાંચથી છ મિનિટ આને થવા દઈશું. આપણે ચાસણી એકદમ ઘટ્ટ નથી બનાવવાની, ફક્ત એક તારની ચાસણી હોય છે એ રીતની આપણે ચાસણી બનાવીશું. તો હવે આપણે આ ચાસણીને થોડીવાર ઉકળવા દઈશું, જેથી આ થોડી ઘટ્ટ થઈ જાય, એક તારની ચાસણી બની જાય. હવે સોજીવાળું મિશ્રણ આપણે ચેક કરી લઈએ. આ મિશ્રણ હવે હલકું ગરમ છે, એટલે આ રીતે આપણે હાથથી મસળીને એકદમ સરસ આને એક લોટ બાંધી લઈશું આનો. તો એકદમ સોફ્ટ ડો આપણે તૈયાર કરવાનો છે. જેટલું આપણે મસળીશું એટલું સરસ આ રીતે ડો બનશે આપણો. તો અહીંયા મારો ડો એકદમ સરસ રેડી છે, તમે જોઈ શકો છો. અને આપણે લુવા કરી લઈશું અને મનગમતા સાઇઝના આપણે ગુલાબજાંબુ વાળી લઈશું.
તો તમે તમારી ઈચ્છા પ્રમાણે સાઇઝ નાની અથવા મોટી રાખી શકો છો. મેં થોડી મોટી સાઇઝ કરી છે હમણાં. તો એક બેચમાં તળાય એટલે આપણે ગુલાબજાંબુ તૈયાર કરી લેવાના અને ગુલાબજાંબુ ઉપર આપણે ભીનું કપડું ઢાંકી દઈશું, જેથી એ સુકાય નહીં, એમાં તિરાડો ના પડે અને ગુલાબજાંબુમાં બિલકુલ ક્રેક્સ ના હોવી જોઈએ એ રીતના આપણે ગુલાબજાંબુ રેડી કરીશું. ચાસણી પણ આપણી એકદમ સરસ રીતે હવે બની ગઈ છે. તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીને ચાસણીને સાઈડમાં મૂકી દઈશું ઢાંકીને. હવે આપણે ગરમ તેલમાં જે આપણા બોલ્સ રેડી કર્યા છે એ તળી લઈશું. બાકી વધેલા લોટ ઉપર આપણે ભીનું કપડું ઢાંકી દેવાનું છે, જેથી એ સુકાય નહીં. હવે તેલ આપણે અહીંયા ખૂબ જ ગરમ નથી કરવાનું, હલકું તેલ ગરમ થાય એટલે આપણે એમાં ગુલાબજાંબુ તળવા માટે નાખી દઈશું. તો બને એટલું એક બેચમાં આપણે ઓછા ગુલાબજાંબુ નાખવાના, જેથી એ સારી રીતે તળાય અને ચોંટે નહીં એકબીજા સાથે. તમે ઈચ્છો તો આને તમે ખુલ્લા પેનમાં પણ તળી શકો છો, જેનાથી પણ એ સરસ રીતે તળાય છે. ચમચી વડે આ રીતે તેલ ઉપર નીચે કરીશું, જેથી જે ગુલાબજાંબુ છે એ બધી જગ્યાએથી સરખી રીતે તળાય. તો ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખીને આપણે આ ગુલાબજાંબુ તળીશું, જેથી અંદર સુધી સરસ રીતે કૂક થઈ જશે. ગુલાબજાંબુનો કલર થોડો હજી આપણે બ્રાઉન કરીશું. તો હવે આ કલર એકદમ સરસ પરફેક્ટ છે. તો હવે આપણે ગરમ તેલમાંથી ગુલાબજાંબુ કાઢીને ચાસણીમાં નાખીશું. પણ ચાસણી આપણે એક વખત ચેક કરી લેવાની. ચાસણી એકદમ ઠંડી કે એકદમ ગરમ ના હોવી જોઈએ, ચાસણી થોડી હલકી ગરમ હોવી જોઈએ, જેથી જે ગુલાબજાંબુ છે સારી રીતે ચાસણીને એબ્ઝોર્બ કરી શકશે. તો આપણી ચાસણી અહીંયા વોર્મ છે, એટલે કે હુંફાળું જ છે, એટલે આપણે આમાં ગરમ ગુલાબજાંબુ તળેલા જે છે એ નાખી દઈશું. તો હવે આપણે બાકીના ગુલાબજાંબુને પણ તળી લઈએ. ચાસણીમાં નાખ્યા બાદ ચમચાની મદદથી આ રીતે બધી જગ્યા ઉપર આપણે ચાસણીને આ રીતે ગુલાબજાંબુમાં સરસ રીતે રેડી દેવાનું છે, જેથી બધા જ ગુલાબજાંબુ પર ચાસણીનો કોટ સરસ થઈ જાય. હવે ઢાંકીને આપણે આને સાઈડમાં મૂકીશું અને બીજી બેચને પણ તળી લઈએ. તો બીજી બેચ પણ અહીંયા તળાઈ ગઈ છે અને એને પણ મેં આ રીતે ચાસણીમાં નાખી દીધા છે.
તો હવે આપણે આને ઢાંકીને લગભગ બેથી ત્રણ કલાક માટે મૂકીશું, જેથી જે આપણા ગુલાબજાંબુ છે એકદમ સરસ રસવાળા થઈ જાય. તો બેથી ત્રણ કલાક બાદ આપણા જે ગુલાબજાંબુ છે એકદમ સરસ રેડી છે ખાવા માટે. એકદમ ચાસણીથી ભરેલા એકદમ સરસ સ્વાદિષ્ટ આપણા ગુલાબજાંબુ રેડી થાય છે. તો મારી જો તમને આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.